સમાચારોમાં આગળ વાત કરીએ તો નવીનીકરણની કામગીરીના પગલે વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરૂચ ખાતે નેત્રંગ તાલુકાના સાકવા ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો. વિદ્યાર્થીઓ ખુલ્લામાં આકાશ નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓએ રેલી યોજી વહીવટી તંત્રને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ સાકવા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં એકસો એક જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જોકે નેત્રંગ તાલુકા પંચાયતના સત્તાધીશોએ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે તાત્કાલિક ધોરણે પતરાના શેડની વ્યવસ્થા કરી આપી હતી, પરંતુ કમનસીબે સાકવા પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડાને ઉતારી લીધાના બે વર્ષ થયા હોવા છતાં આજ દિન સુધી નવા ઓરડાના નવીનીકરણની કામગીરી શરૂ ન કરાતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં ભારે અસંતોષ વ્યાપી ગયો છે. નેત્રંગ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને રેલી યોજી આવેદનપત્ર આપી શૈક્ષણિક વિભાગના જવાબદાર અધિકારીઓ દ્વારા શાળાના ઓરડાની નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અરેઠી ગ્રુપ ગ્રામ પંચાયતના આવેલા સાકવા ગામે પ્રાથમિક શાળા બાબતનો પ્રશ્ન છે. જે સાકવા પ્રાથમિક શાળા પતરાની જૂની હતી, એટલે ત્રણ વર્ષ પહેલાં એ પતરા ફૂટી જવાને કારણે એ જર્જરિત હતી અને એના કારણે ત્રણ સાલ પહેલાં ચોમાસામાં એક એક ફૂટ ઉપર પાણી ભરાયેલું હતું. ત્યારથી સાકવા ગામના વાલીઓએ, બાળકો અને હું અમે સરપંચ તરીકે અમે પોતે પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલી અને એના પછી ગઈ સાલ તાલુકા પંચાયતમાંથી ટીએલઓ એટલે જે શિક્ષણ વિભાગમાંથી અને એસએમસી સમિતિ દ્વારા આ રૂમો તોડી પાડવામાં આવેલ ગઈ સાલ ચોમાસામાં, અને એવું કીધેલું હતું કે પેકેજમાં લગભગ તેતાલીસ રૂમો મંજૂર થયા છે, પરંતુ હજુ સુધી આ રૂમો બનેલ નથી અને ત્યાં અત્યારે જગ્યા બધી ખાલી છે. બાળકો કાગળ કોઈ ભણતા અત્યારે ત્યાં સાકવા ભાતુજી મંદિરે પ્રમુખશ્રીએ શેડ બનાવ્યો ત્યાં ભણે છે, પરંતુ ચોમાસામાં પણ ત્યાં વાછટ ઘણી લાગતી, ત્યાં ટોયલેટ બાથરૂમની કોઈ બીજી વ્યવસ્થા નથી, એટલે બાળકોને ઘણી અગવડ પડતી પડતી. અત્યારે પણ પરિસ્થિતિ એવી છે કે શિયાળાનો સમય છે, ઠંડી બહુ લાગે, એટલે બાળકો ઠંડીમાં પણ ઠૂંઠવાઈને ત્યાં ભણે છે. એટલે અમારી અને સાકવા ગામના વડીલો અને ગામ લોકો અને બાળકોની માગણી એવી છે કે અમારી સ્કૂલ જલ્દીમાં જલ્દી બની જાય તો આ બાળકો વહેલી તકે શાળામાં ભણતા થઈ જાય. એની સાથે એમડીએમનો રૂમની પણ જરૂર છે, એટલે મધ્યાહન ભોજનના શેડ પણ બની જાય તો બાળકોને સારી સુવિધા મળે એવી અમારી ખાસ લાગણી અને માગણી છે.
અમારી બે વર્ષથી સ્કૂલ તોડી નાખી છે, સરકારે તોડાવી નાખી છે. અમે બહાર તડકામાં બેસીને ભણીએ છીએ. ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી.